દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઝઘડિયા મામલતદાર કચેરીમાં લોકોના કામ કરવા માટે કોમ્પ્યુટર પૈસા લે છે તેવો આક્ષેપ ભાજપના જ એક આગેવાન દ્વારા કરવામાં આવ્યો. આક્ષેપ કરનાર ભાજપના આગેવાન હિરલભાઈ પટેલ, કે જેઓ તાલુકા પંચાયત ઝઘડિયાના સદસ્ય આરતીબેન પટેલના પતિ છે. હિરલભાઈ પટેલે આક્ષેપ કે મામલતદાર કચેરીમાં અનાજની યોજનાઓ, વિધવાઓના કામમાં, રેશન કાર્ડ, કેવાયસી અને આધાર કાર્ડના કામમાં લોકો પાસેથી પૈસા લેવામાં આવે છે. સાધારણ સભામાં થયેલ આક્ષેપ બાદ ચાલુ સભામાં ધારાસભ્ય રીતેશ વસાવાએ મામલતદારને આ બાબતે ટકોર કરી તપાસ કરવા જણાવ્યું હતું. મામલતદારે આ બાબતે જણાવ્યું હતું કે આવી આજ દિન સુધી કોઈ ફરિયાદ મળી નથી, આજે જ ફરિયાદ મળી છે ને અમો આ બાબતે નિયમો અનુસાર કાર્યવાહી કરીશું. Reporter Ravi Saiyed, Tehelka news, Jhagadia.
આજરોજ સામાન્ય સભામાં તાલુકા પંચ મામલતદાર કચેરીની ફરિયાદ કરેલી, કેમ કે જેમ સરકારશ્રીના જે અનાજની સ્કીમ છે એનએસએફ, તેમાં ત્યાં કોમ્પ્યુટર ઓપરેટરો પૈસા લઈને કામ કરે છે. બીજું, વિધવા લોકોનું બે કામ ગૂંચવાય છે. બીજું કે આપણે આધાર કાર્ડ આધાર કાર્ડ માટે બી આમ જનતાને બહુ ધક્કા ખવડાવે છે. અહીંયા ટોટલ મજૂર વર્ગ છે. મજૂર વર્ગ બસો અઢીસો રૂપિયાનો રોજ પાડીને તાલુકામાં આવતા હોય અને એમને જો ધક્કા ખવડાવે તો આ વ્યાજબી ના ગણાય. એટલે અમારા સરકારશ્રીને અપીલ છે કે આ સિસ્ટમ અહીં બંધ થવી જોઈએ.